જો કેવડું મોટું છે, આખે આખા આપણે હોઈ જાય ને તોય જગ્યા વધે એવડા એવડા તો ઠામ છે સાહેબ, જોરદાર. જય સિયારામ બધાને. જેને જેને બરફી ખાવી હોય એ પૂકી જાજો, આવતીકાલે બરફીનો પ્રોગ્રામ છે.
આજ લાડુ ખવડાવ્યા, કાલે બરફી.
આજે લાડુ ખવડાવ્યા. આ તમે સબ્જી જોવો સાહેબ, એકદમ તીખું તડાક ચટપટું, મજા આવી જાય એવું છે જમાવટ. જેમ કે ને કે ગોટા ભજીયા, મેથીના ભજીયા, જમાવટવાળા ભજીયા અને તાકાતવાળા ભજીયા આ જગ્યા પર બની રહ્યા છે.
એમ સિત્તેર વીઘામાં ફૂલ વ્યવસ્થા.
નમસ્કાર ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં આપણે ગોંડલમાં જે રામકથા ચાલી રહી છે મોરારી બાપુની, એમાં ઘણા બધા એપિસોડ્સ તમે જોયા હશે. પણ એવામાં આજે વિશાળ અન્નક્ષેત્ર, વિશાળ રસોડું જે છે, એ રસોડામાં જે કંઈ પણ બધી તૈયારીઓ થાય છે કે ભોજન પ્રસાદી બને છે, એ ભોજન પ્રસાદી સદગુરુ કેટરર્સ દ્વારા બનાવવામાં આવે છે. તો એમના જે ઓનર જે છે એમની સાથે આપણે વાતચીત કરીએ. આપનું સ્વાગત છે, પ્લીઝ welcome.
જય સિયારામ.
જય સિયારામ. આ પાર્થભાઈ છે અને આપનું નામ?
મારું નામ પાર્થ.
ચંદ્રેશભાઈ. તો મેઇન જવાબદારી છે આ લોકોએ સંભાળેલી છે, તો આપણે એમની સાથે બે મિનિટ વાત કરીશું. તો આટલા લોકો જ્યારે વિશાળ સંખ્યામાં આવતા હોય છે ત્યારે તમે કઈ રીતની પ્રિપેરેશન કરો છો, કેટલા લોકોનો સમાવેશ તમારા ગ્રુપમાં થાય છે, એના વિશે પહેલેથી છેલ્લે સુધી આપણે વાત કરવી છે.
પહેલી શરૂઆત તો આપણે ચૂલા અને બધું ખોદવાથી થાય. એ અઠવાડિયા બે અઠવાડિયા પહેલાં પ્રિપરેશન સ્ટાર્ટ થાય અને પછી આપણે સ્ટાફ ઉતરે એટલે મીઠાઈ ફરસાણ જે સ્ટોક કરવાનો આવે પહેલાં એ સ્ટોક થાય. પછી રોજની ગરમ મીઠાઈ ને ફરસાણ આપણે એક દિવસ પહેલાં અગાઉ આપણે બનાવી દઈએ.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ જગ્યા પર ગાંઠિયા, બુંદી, અલગ પ્રકારના ગાંઠિયા અને ક્યાં ફૂલ,
અને અમારું અત્યારે ટોટલ એકસો સાહીઠ જણાનો સ્ટાફ છે.
બરોબર.
એમાં ડીશો ધોવાનું અને રોટલીવાળા અને મહારાજ એ બધા આવી જાય છે.
ત્યારે એવરેજ કેટલા લોકોની રસોઈ તમે બનાવો છો?
અત્યારે આમ તો રોજે અલગ અલગ સંખ્યા વધતી જાય છે. રોજનું ચાર પાંચ હજારની સંખ્યા હવે ડેલી વધતી જાય છે, ગ્રાફ એનો ઊંચો જતો જાય છે.
ડેઈલી વધતી જાય ટૂંકમાં. હમ હમ
પણ આમ એવરેજ ગણીએ તો બાર તેર હજાર માણસની થાય પહેલા દિવસથી અત્યાર સુધીની.
હમ ઓકે. પણ એ અંદાજો ક્યારે કઈ રીતે તમે આંકી શકો કે આજે આટલું પબ્લિક થવાનું છે, એના પાછળ તૈયારી કઈ રીતની હોય છે?
એટલે હવે આપણે બે દિવસનું ગ્રાફ જોઈએ તો પહેલાં દસ હજારની બનાવી, આજે ગઈકાલે તેર ચૌદ હજાર થયું, આજે અઢાર હજાર જેવી સંખ્યા થશે, એટલે આપણે ત્રણ ચાર હજારનું વધારે બનાવીએ.
બરોબર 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 ઓકે.
એટલે અને જે લોકલ પબ્લિક હોય એટલે એ લોકોને ખબર હોય કે ભાઈ આજે જેમ કે વેનસડે છે તો અમુક જગ્યાએ ફેક્ટરીઓમાં રજા હોય છે, તો એ એ રીતનું આપણે પબ્લિક વધારે થવાની ચાન્સ વધારે છે અને વેકેશનનો માહોલ છે એટલે પબ્લિક વધે.
હમ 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 પબ્લિક વધારે થવાનું છે. રાઈટ રાઈટ.
અને એકવાર માર્કેટિંગ થાય એટલે પબ્લિક વધવાની જ છે.
જી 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 સરસ, ખૂબ સરસ કાર્ય કરો છો. ખૂબ ખૂબ ધન્યવાદ તમને.
ધન્યવાદ.
આપનું જે કેટરર્સ છે એના વિશે થોડીક માહિતી આપી દો.
અમારા કેટરર્સનું નામ સદગુરુ કેટરર્સ છે. અમે આમ એકચ્યુઅલી ઈડરથી ઓળખાઈએ કે ઈડરવાળા તરીકે લોકો કે મોટી મોટી સંસ્થા હોય ગુજરાતના એ ઓળખે અમને. અને મારા દાદાએ સ્ટાર્ટ કર્યો હતો બિઝનેસ, નાઇન્ટીન એટી ફાઇવથી અમારો બિઝનેસ છે અને પપ્પા અને એ લોકોએ બહુ મહેનત કરીને આ મુકામ પર લાયા છે, નેશનલ લેવલ પર લઈ ગયા. હવે એક ઈચ્છા છે કે એક ઇન્ટરનેશનલ લેવલ પર મોરારી બાપુની કે કોઈની કથા કરવી છે, એટલે આશીર્વાદ મળે તો એક ઈચ્છા છે કે ભાઈ ભંડારો આપણે એકવાર ઇન્ટરનેશનલ કરીએ એમ.
વાહ, ત્યાં બી કરીએ એમ. વાહ. તો ફ્રેન્ડ્સ, તમે જે રીતે જોયું જાણ્યું એ રીતે પાર્થભાઈ ભલે ઉંમર નાની હોય પણ એમના વિચાર, એમનો જે મોટિવ છે ને એ બહુ ઊંચો છે. તો ખરેખર મળવા જેવા માણસ છે. તમને મળીને ખૂબ આનંદ થયો. જય સિયારામ.
જય શ્રી રામ.
જય સિયારામ. જય સિયારામ. જે જોઈ રહ્યા છો એ રીતે આ જગ્યા પર સ્પેશિયલી ફુવારાઓની વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લીધે લોકોને ગરમી ઓછી થાય. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
કેવું ગામ આપનું?
Gondal, Gondal.
Gondal. ગોંડલથી જ છો.
હા,
અને આ જગ્યા પર વ્યવસ્થા વિશે શું કહેશો? બહુ હાઈ ક્લાસ.
વ્યવસ્થામાં બહુ હાઈ ક્લાસ, કાંઈ ઘટે જ નહીં એમ. સિત્તેર વીઘામાં ફૂલ વ્યવસ્થા.
વાહ, જોરદાર. જય સિયારામ.
જય સિયારામ.
અમે ગોંડલથી આવ્યા છીએ, બધા ગોંડલના છીએ અને અમે બધા સેવા માટે આવ્યા છીએ.
અચ્છા, જમણવાર વિભાગ છે. જેટલા પણ લેડીઝ લોકો છે આ જગ્યા પર જમવા માટે બેઠા છે અને ખાસ વ્યવસ્થા લોકોને ગરમી ના થાય એ માટે મોટા પંખાઓ તેમજ આ જગ્યા પર આ જે ફુવારાની વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો ને એ દરેક ડોમમાં આપણને જોવા મળે છે. અને આજની પ્રસાદીની વાત કરીએ તો દાળ છે, ભાત છે, સબ્જી છે, મિક્સ સબ્જી, ત્યારબાદ બીજું સબ્જી, રોટલી, ફરસાણ અને ખૂબ સરસ મજાના લાડવા આપણે આ જગ્યા પર જોઈ શકીએ છીએ. વાહ, અત્યાર સુધીમાં કેટલા લોકોને આમ ઓન એન એવરેજ તમે જમાડી દીધા હશે, પીરસી દીધું હશે?
પચીસ હજાર જેવા લોકોને.
વાહ, જોરદાર. આ જે ડૂમ છે એ વિભાગ લેડીઝનો વિભાગ છે, બાજુમાં જ જે બીજો ડોમ છે એ જગ્યા પર પુરુષોનો વિભાગ છે. અને અવિરત આ જગ્યા પર જે કંઈ પણ સેવા કર્મીઓ તમે જોઈ રહ્યા છો, અવિરત ખડા પગે આ લોકો સેવા કરતા હોય છે અને ખરેખર અદ્ભુત. માનવ મહેરામણ તમે જોશો ને તો કન્ટિન્યુઅસલી વધવામાં ને વધવામાં છે. પહેલે દિવસે જે ટ્રાફિક હતો એના કરતાં આજે દસ ગણો ટ્રાફિક વધારે છે. તો આ જે કંઈ પણ સેવાકર્મીઓ છે આપણે સૌને ધન્યવાદ કહીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે એટલી સરસ સેવા કરો છો એના માટે. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
જય
જય સિયારામ કાકા.
જય સિયારામ.
આ કેટલા લોકોનું સબ્જી બનાવ્યું છે?
આ તો બનાવે ને વીસ હજારનો ટોટલ.
વીસ હજાર લોકોનું.
હા
વાહ. અને આ પહેલી વાર લગભગ જમણવાર તો વહેલા ચાલુ થઈ ગયો છે, તો આની પહેલા એક સબ્જી આ રીતનું બની ગયું હશે ને,
હા, આ મોટું ભરેલું ગયું આખું.
એ કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, પેલું કઠોર આગળ વાળું ગયું એ
વાહ, સામેની બાજુ જુઓ છો ને, એક આખું કમ્પ્લીટ થઈ ગયું છે સાહેબ, અને એ ટ્રોલીમાં જાય છે. અને અત્યારે રીંગણા બટેકાનું સબ્જી ઓલરેડી પાછું બીજા વીસ હજાર લોકોનું બની ગયું છે.
બીજા વખત. હા.
વાહ, જબરજસ્ત, જોરદાર મહેનત છે કાકા તમારી. ફ્રેન્ડ્સ, આ તમે સબ્જી જુઓ સાહેબ, એકદમ તીખું તડાક ચટપટું, મજા આવી જાય એવું છે જમાવટ. જય સિયારામ બધાને.
જય સિયારામ.
શું મહેનત ચાલે છે આજે?
આજે મુઠિયા મુઠિયા બનાવી છે, બરફી બનાવે.
શું બનાવો છો? બરફી.
હા
અરે વાહ, બરફીની તૈયારીઓ ચાલે છે. તો મતલબ અત્યારે જે તૈયારી કરો છો એ આવતીકાલ માટે છે.
હા.
તો ટૂંકમાં આવતીકાલે જેને જેને બરફી ખાવી હોય એ પૂકી જજો, આવતીકાલે બરફીનો પ્રોગ્રામ છે.
આજ લાડુ ખવડાવ્યા, કાલે બરફી.
આજે લાડુ ખવડાવ્યા. વાહ, સુપર સુપર. આ માવો છે કે શું છે?
આ છે ને આ લોટ બાંધેલો હોય, હજી આમાં પછી મોરસ ને તેલ ને એટલે ઘી નાખવાનું.
બરોબર, લોટની બરફી. વાહ, જોરદાર.
હા.
હા, સમજી ગયા, સરસ. જય સિયારામ.
જય સિયારામ.
શું કે ક્યારના બેઠા છો મહેનત કરવા માટે? નવ વાગ્યાના. વાહ, સરસ સરસ. કયું ગામ આપ સૌનું મોટાભાઈ?
મવા.
મહુવા. મહુવાનો સ્ટાફ કઈ ઘટે જ નહીં, બધી જગ્યાએ જેને પૂછો એને મહુવાનો સ્ટાફ.
મવા. મોરારજી બાપુ ગામ.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર મેજોરિટી તમને વાત કરું ને તો જે કંઈ પણ સેવાકર્મીઓ આવ્યા છે સેવા કરવા માટે, રસોઈ બનાવવા માટે, કોઈ પણ રીતની મદદ કરવા માટે લોકો આવ્યા છે ને, હું માનું ત્યાં સુધી સિત્તેરથી એંસી ટકા લોકો મહુવાથી આવ્યા છે. જોરદાર. અને કાલની તૈયારીઓ ચાલે છે. બરફી જેને ખાવી હોય એ પૂકી જ જજો કાલે. આવતીકાલની તૈયારી માટે ગોઠવવામાં આવ્યા છે. આ રીતે પ્રિપેર કરવામાં આવે છે. આ જે કંઈ પણ માતાઓ બધું તૈયાર કરે છે એ આ રીતે તૈયાર થઈને એને તળવામાં આવે છે. છે ઘીમાં તળવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે આ જગ્યાએ ગરમા ગરમ ઘી છે, તળી તળીને બેઉ જગ્યાએ મૂકવામાં આવે છે, ત્યાં સ્ટોક થઈ રહ્યો છે. અને સામેની બાજુએ જે માતાઓ બહેનો બધી છે એ પ્રિપેર કરે છે. પ્રિપેર થઈ જાય બાદ તેને આ જગ્યા પર તળવામાં આવશે. આ જે તૈયારીઓ છે એ કાલની તૈયારીઓ કરવામાં આવી રહી છે. અને કાલે ખૂબ સરસ મજાની મીઠાઈ જે કહેવામાં આવે છે એ છે બરફી ચૂરમું, ખૂબ સરસ મજાનું બધાને જમાડવામાં આવશે. સાથે સાથે આ જગ્યા પર તમે જુઓ તો વીસ હજાર લોકોની આ જગ્યા પર આપણે જે સબ્જી છે એ પણ જોઈ છે. એ આવા બે ટક તો સાહેબ પૂરા કરી દીધા છે, તો ખૂબ જ જોરદાર કાર્ય. ફ્રેન્ડ્સ, આ વિસ્તાર આપણે જે જોયો છે ને એ વિસ્તાર સાફ સફાઈ વિસ્તાર છે. જે કંઈ પણ રસોઈ બને છે એ રસોઈનું જે કંઈ પણ ઠામ છે આ જગ્યા પર સાફ સફાઈ કરવામાં આવે છે. અને સાહેબ જુઓ કેવડું મોટું છે, આખે આખા આપણે હોઈ જાય ને તો એ જગ્યા વધે એવડા એવડા તો ઠામ છે સાહેબ. જોરદાર. જય સિયારામ બધાને. ગજબ કામ કરો છો ભાઈ. હા સાહેબ, તમે આ ટોકની તમે હાઈટ જોશો ને તો મારા કરતાંય ઊંચું છે. જય સિયારામ. જય સિયારામ. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે કંઈ પણ સબ્જીઓને બધી વસ્તુ બની રહી છે એને ટ્રેક્ટરના માધ્યમથી હવે ડોમ સુધી પહોંચાડવામાં આવશે. તો તમે જોવો છો એ રીતે એને ડોલુથી ભરી ભરીને સાહેબ આ રીતના બેરલ જે છે એ બેરલ ભરવામાં આવે છે અને બેરલને ડાયરેક્ટલી ટ્રેક્ટર ઉપર ચડાવીને આખી આખી ટ્રોલી જે છે જે જગ્યા પર સબ્જી ઘટતું એ જગ્યા ઉપર પહોંચાડવામાં આવશે. ત્રણ વિભાગ છે આ જગ્યા પર, એક મહિલા વિભાગ છે, એક પુરુષ વિભાગ છે અને એક વીઆઈપી વિભાગ છે. ત્રણે ત્રણ જગ્યાએ આ સબ્જીઓ પહોંચાડવામાં આવતી હોય છે. રસોડું બધાનું એક જ છે, ખાલી વ્યવસ્થામાં થોડી ફેરફાર છે. વાહ, જય સિયારામ બધાને. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
હાલો ભાઈ હાલો, જય સિયારામ.
જય સિયારામ. ફ્રેન્ડ્સ, જેમ સબ્જીઓમાં રાજા બટેકા કહેવાય એ રીતે કોઈ પણ જમણવાર છે તો જમણવારમાં ભજીયા સિવાય એ જમણવાર અધૂરું હોય છે. એ જ રીતે આ જગ્યા પર સરસ મજાના ભજીયા, જેમ કે ને કે ગોટા ભજીયા, મેથીના ભજીયા, જમાવટવાળા ભજીયા અને તાકાતવાળા ભજીયા આ જગ્યા પર બની રહ્યા છે. અને આ ઈડરનું ગ્રુપ છે, ખૂબ સરસ મજાના ભજીયા બનાવી રહ્યા છે. આ જય સિયારામ બધાને. ચલો, ભજીયા પડવાની શરૂઆત થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જુઓ ફટાફટ સ્પીડ જુઓ, જોરદાર. ગરમા ગરમ ભજીયા આવેલા આવી જ જાજો મારા ભાઈઓ, જેને ખાવા હોય એને, આમાં કઈ ઘટે જ નહીં. જોરદાર.
દસ કિલો.
એ કાચા છે, એ પાછા બીજી વાર ભરાઈ થાય.
એટલે પછી થોડા કડક કરશો.
હા,
આ બે વાર તળવાનું કારણ શું?
બે વાર, એક વાર કાચા લેવાના, બીજી વાર અગર પાયો જ ના થાય.
એનાથી શું થાય? પાકા થઈ જાય.
હા.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર થોડુંક અલગ રીતે બનાવવામાં આવે છે. એનું કારણ એ છે કે એકવાર થોડાક તળીને પાછા લઈ લેવામાં આવે છે અને ફરીવાર એડ કરવામાં આવે છે. મતલબ થોડુંક જે ભજીયું જે છે એ કડક કરવામાં આવે છે. આપણે જનરલી આ બાજુના વિસ્તારમાં એકદમ પોચા ભજીયા ખાવાની સિસ્ટમ છે, પણ અહીંયા તમે આ ભજીયું જોશો ને તો ઓન એન એવરેજ થોડુંક તમને થોડુંક તમને આ ભજીયું જે છે એ કડક લાગશે. તો એ સિસ્ટમ છે, ઈડરના લોકો જે પ્રમાણે ભજીયા બનાવતા એ પ્રમાણે આ ભજીયાનો સ્વાદ આપણને આ જગ્યા પર મળતો હોય છે. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ.
અવિરત સેવા છાસની ખૂબ સરસ મજાની કાળઝાળ ગરમીમાં ચાલુ છે. વાહ.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ.
ચાલો, છાસ લઈને દૂર જતા રહેજો.
આ ગરમીમાં આપણે એક પેલા છાસ તો લઈ જ લેવી જોઈએ.